હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે. આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ સાંધાવાળા ડ્રેસ મટીરિયલમાં. સાંધાવાળા તો આપણે આની પહેલાંય જોયેલા છે, પણ આ વખતે એકદમ નવી ડિઝાઇનમાં અને ઘણા ટાઈમ પછી લઈને આવી ગયા છે સાંધાવાળા ડ્રેસ મટીરિયલમાં. તો આપણે જોઈ શકો છો, આ પચીસ પીસનો સેટ રહેવાનો છે, પચીસ અલગ અલગ ડિઝાઇન રહેવાની છે અને એકદમ ફાયદામાં વસ્તુ આવી ગઈ છે અને પ્યોર કોટન કપડું રહેવાનું છે. અલગ અલગ પચીસ ડિઝાઇન રહેવાની છે. આમાં ડિઝાઇનની વાત કરીએ તો પહેલાં હું તમને એકવાર પચીસે પચીસ ડિઝાઇન એકવાર બતાવી દઉં, પછી આપણે આમાં હું તમને એક બે પીસ ખોલીને દેખાડીશ કે કઈ રીતનો સાંધો આવવાનો છે, કઈ રીતની નુકસાની આવવાની છે. આપણે આપણે ટોપની વાત કરીએ તો બે પાંત્રીસ જેવો ટોપ રહેવાનું છે. બોટમની વાત કરીએ તો બેથી સવા બે એપ્રોક્સ બોટમ રહેશે અને દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટો સવા બે એપ્રોક્સ રહેવાનો છે અને પ્યોર કોટન મટીરિયલમાં રહેવાનું છે અને એકદમ જાડું મટીરિયલ અને બેસ્ટ ક્વોલિટીમાં રહેવાનું છે. એકસો વીસ ગ્રામ ક્વોલિટી જે આવે, જાડી ક્વોલિટી, એ કોટનમાં કપડું રહેવાનું છે અને પ્યોર કોટન આવશે. તો તમે જોઈ શકો છો, એકથી વધીને એક ડિઝાઇન છે અને બધી ડિઝાઇન અત્યારની લેટેસ્ટ ચાલતી ડિઝાઇનો છે. ફ્લાવર કોન્સેપ્ટ છે, બાટિક કોન્સેપ્ટ છે, બુટી કોન્સેપ્ટ છે, બધા અત્યારે લેટેસ્ટ કોન્સેપ્ટમાં છે. પચીસ પીસનો સેટ રહેવાનો છે. આમાં આપણને સિંગલ નથી મળવાના, મિનિમમ પચીસ પીસની ખરીદી કરવાની રહેશે. આ રીતના બધા ડિઝાઇન છે, કલર અલગ અલગ મળી જવાના છે અને આમાં આપણને સાંધો કે કોઈ પણ નુકસાની રહેવાનું છે. આ રીતના આવશે. હવે આમાં આપણને એકાદ બે પીસ ખોલીને દેખાડો તો પહેલા આપણે ટોપ જોઈ લઈએ, આમાં કઈ રીતનું રહેવાનું છે. ટોપના કાપડની વાત કરીએ તો ટોપ આ રીતનું પ્યોર કોટનમાં રહેવાનું છે. આ રીતનું આખું ટોપ મળી જવાનું છે આપણને. આ રીત આ રીતના જોઈ શકો છો તમે, આ વચ્ચે સાંધો આવશે. તમારા કપડાની વાત કરીએ તો ટોપનું બે થી સવા બે મીટર ટોપ રહેવાનું છે અને બોટમની વાત કરીએ તો બોટમ આ રીતની રહેવાની છે. જે કોઈ જગ્યાએ સાંધો નહીં, ત્યાં કોઈ માઇનોર મિસપ્રિન્ટ, ફાટેલું તૂટેલું હોઈ શકે છે, બાકી મોસ્ટ ઓફ ફ્રેશ જ નીકળે છે. આ રીતનું આ બોટમ રહેવાની છે. અને દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટો આ રીતનો રહેવાનો છે, બે સવા બે પ્રોક્સ દુપટ્ટો રહેશે ને એમાં આપણને આ વચ્ચે સાંધો રહેવાનો છે. આ રીતનો સાંધો આવશે. હવે આમાં આપણને હજી એક પીસ ખોલીને દેખાડી દો, જે માટે કે તમને આઈડિયા આવે કઈ રીતનું આવે છે. લાઇટ ડાર્ક બધા કોન્સેપ્ટ આપણને આમાં આવી જવાના છે. જો આમાં આપણને અહીંયા અહીંયા છેડા ઉપર સાંધો રહેવાનો છે, આ રીતનો સાંધો રહેવાનો છે. આ ટોપ થઈ ગયું. બોટમ આખી પ્રિન્ટેડ રહેવાની છે, એમાં આપણને અહીંયા સાંધો આવશે. આ રીતનું થઈ ગયું. હવે આમાં આપણને બીજો એકાદ ડાર્ક પીસ ખોલીને દેખાડું.
આ આ ટોપ રહેવાનું છે. આ ટોપના આમાં સાંધો નથી, એની જગ્યાએ બે પીસ આપેલા છે અલગ અલગ. આ રીતના બે પીસ રહેવાના છે. જે આગળ પાછળનું ફ્રન્ટમાં જે આમાં નુકસાની નથી કોઈ પણ જાતની ટોપમાં. અને બોટમની વાત કરીએ તો બોટમમાં આપણને સાંધો મળી જવાનો છે. આ રીતનો સાંધો રહેવાનો છે બોટમમાં. બીજું કોઈ પણ ડિફેક્ટ નથી હોતો, આમાં સાંધા જ રહેવાના છે મોસ્ટ ઓફ. અને દુપટ્ટો આ રીતના સવા બે મીટરનો દુપટ્ટો રહેવાનો છે. દુપટ્ટામાં પણ કોઈ પણ જાતનું નુકસાની નથી. તો આ રીતના મિત્રો કોન્સેપ્ટ રહેવાનો છે સાંધાવાળા ડ્રેસ મટીરિયલમાં અને ઉનાળામાં સ્પેશિયલ ચાલે એ ટાઈપની એકદમ લો રેન્જમાં બેસ્ટ આઇટમ આવી ગઈ છે. તો મિત્રો, તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપેલો છે, ત્યાંથી તમે વોટ્સઅપ કરીને ફોટા મંગાવી શકો છો અને મિનિમમ પચીસ પીસ પરચેસ કરી શકો છો. Thank you.